નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી સાધલી શ્રવણ સંસ્કાર વિદ્યાલયમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. શિનોર તાલુકાના સાધલી ખાતે આજે તારીખ 15/2/2025 શનિવારના રોજ શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ શ્રવણ સંસ્કાર વિદ્યાલય ખાતે સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ 1થી 8 અને કેજી વિભાગના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ એન્જોય કર્યું હતું. વાત કરીએ તો આ સ્પોર્ટ્સ ડે પ્રોગ્રામમાં આપણી રમતો જે અત્યારના મોબાઈલના જમાનામાં બાળકો ભૂલી ગયા હોય એવી રમત સતોડિયું, ચેન રેસ, દેડકા કૂદ, કોથળા દોડ, ક્રિકેટ, ડક રેસ, લીંબુ ચમચી, બુક બેલેન્સ, સંગીત ખુરશી વગેરે રમતો શ્રવણ સંસ્કાર વિદ્યાલયના સ્ટાફ દ્વારા રમાડવામાં આવી હતી. આ રમતો રમીને શ્રવણ સંસ્કાર વિદ્યાલયના બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વાત કરીએ તો સાધલીની શ્રવણ સંસ્કાર વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સાથે સંસ્કારોનું પણ સિંચન થાય એવી શ્રવણ સંસ્કાર પરિવાર દ્વારા કાળજી રાખવામાં આવતી હોય છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.